ભરૂચના જંબુસર તાલુકાના કાવી ગામે રહેતા મહેન્દ્ર ગોહિલની અગિયાર વર્ષીય બાળકી જાનુ તેના ફળિયામાં સાયકલ ચલાવી રહી હતી અને ત્યારબાદ તેણે સાયકલ તેના ઘરની બહાર મૂકી હતી. આ દરમિયાન પાડોશમાં રહેતા અજીત ગોહિલ નામના યુવાને બાળકીને ફળિયામાં સાયકલ ન ચલાવવાનું કહી તેના ઉપર ધારિયા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકી લોહી લુહાણ થઈ ગઈ હતી. બાળકીનો અવાજ સાંભળી તેના પિતા ઘરની બહાર દોડી આવ્યા હતા. હુમલામાં બાળકીના પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બનાવની જાણ થતાની સાથે જ કાવી પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે તપાસ શરૂ કરી છે.
બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો પગ બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોતીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોતીનો ઝટકો મારેલો છે. તો પછી કાવી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે. હા, અમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.